ચાલો મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ ગણિત સ્વ અધ્યયન પોથી એમાં પાઠ નવ કેટલા વખત એ પૂરીશું. તો ચાલો શરૂ કરીએ. આપેલ વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચાર વખત નવ એટલે ચાર ગુણ્યા નવ, તો ચારનો ઘડિયો નવ સુધી બોલીએ તો ચાર નવ્વાણ છત્રીસ થાય, એટલે અહીંયા બી આપણે જવાબ લખીશું. બીજું છે, સાત રિક્ષાના પૈડા કેટલા થાય? તો એક રિક્ષાના ત્રણ પૈડા હોય તો સાત ગુણ્યા ત્રણ એકવીસ થાય, એટલે અહીંયા એકવીસ ઉપર ખરું કરી એ લખીશું. હવે છ અઠ્ઠા છ અઠ્ઠા અડતાલીસ થાય તો અડતાલીસ ઉપર ખરું કરી અહીંયા સી લખીશું. એક ડઝન નોટબુક બરાબર બાર નોટબુક થાય. એક ડઝન એ માપ છે એટલે એક ડઝન એટલે બાર નંગ થાય. અઢાર બરાબર ત્રણ ગુણ્યા છ, અહીંયા બે અઠ્ઠા છે તો બે અઠ્ઠા સોળ થશે અને નવ તરી સત્યાવીસ થશે, અહીંયા ત્રણ છંગ અઢાર થશે, એટલે બી ઓપ્શન સાચો છે, તો અહીંયા આપણે બી લખીશું. ચારના ઘડિયામાં આવતી સંખ્યા ખાલી જગ્યા છે, તો દસ ચારના ઘડિયામાં ના આવે, ચૌદ ના આવે ને સોળ આવે, ચોકું ચોકું સોળ, એટલે અહીંયા આપણે સોળ લખી અને અહીંયા સી લખીશું. એક પેનની કિંમત સાત રૂપિયા છે, તો છ પેનની કિંમત તો સાત ગુણ્યા છ કરીશું તો સાત છંગ બેતાલીસ થાય, એટલે એ ઉપર ખરું કરી અહીંયા બેતાલીસ લખીશું, અહીંયા એ લખીશું. હવે આગળ જોઈએ. સૂચના પ્રમાણે ગણતરી કરી અને જવાબ લખો. અહીંયા એક વીંછીનું ચિત્ર આપેલું છે, તો હવે આપણે લખીએ, પ્રશ્ન વાંચીએ. પાંચ વીંછીના કેટલા પગ થાય? તો આપણે વીંછીના પગ અહીંયા જોઈ લઈએ. આઠ પગ આપેલા છે, ચાર આ બાજુ છે, ચાર આ બાજુ છે, તો પાંચ વીંછીના તો પાંચ અઠ્ઠા ચાલીસ થાય, તો અહીંયા ચાલીસ લખીશું. વાંદરો એક વખતના છ પગલાં કૂદે છે, તો તે કેકી સંખ્યા ઉપર કૂદકો કૂદકો મારથી પસાર થશે તે સંખ્યા ઉપર ગોળની નિશાની કરો. એકમાં છ કૂદે છે એટલે આપણે છનો ઘડિયો બોલી જે સંખ્યા છના ઘડિયામાં આવે ત્યાં ગોળ કરીશું. છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છાયું છાયું છત્રીસ, છ સિત્તા બેતાલીસ, છ અઠ્ઠા અડતાલીસ અને છ નવ્વા ચોપન. એટલે છના ઘડિયામાં જે પણ સંખ્યા આવશે એની ઉપર આપણે ગોળની નિશાની કરીશું. હવે ત્રણનો ઘડિયો લાકડીઓની મદદથી એક તરી ત્રણ, બે તરી છ, ત્રણ તરી નવ. અહીંયા આગળ જુઓ, આપણે ગણતા રહીશું. એક, બે ને ત્રણ, ત્રણ વાદળી ટપકા દેખાય છે તો અહીંયા ત્રણ. એવી રીતે અહીંયા બે કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, તો અહીંયા છ.
પછી અહીં ગણીશું ત્રણ, ત્રણ છ અને ત્રણ નવ, એવી રીતે ગણતા રહીએ તો અહીંયા નવ. પછી ચાર તરી બાર, એ પણ ગણીશું તો આ ત્રણ ને ત્રણ છ ત્રણ નવ ત્રણ બાર, એ રીતે સળંગ ગણી અહીંયા ઘડીઓ લખીશું. પાંચ તરી પંદર, છ તરી અઢાર, સાત તરી એકવીસ, આઠ તરી ચોવીસ, નવ તરી સત્યાવીસ અને દસ તરી ત્રીસ. ચાલો આગળ જોઈએ. નીચેની સંખ્યાઓમાંથી બેના ઘડિયામાં આવતી સંખ્યાને ફરતે ગોળની નિશાની કરો. એટલે જે સંખ્યા બે બેના ઘડિયામાં આવે છે તેમાં ગોળ કરીશું. બે, ચાર, છ, આઠ, બાર, ચૌદ, અઢાર અને વીસ, આ સંખ્યાઓ બેના ઘડિયામાં આવે છે તો એની ફરતે આપણે ગોળની નિશાની કરીશું. નીચેની સંખ્યાઓમાંથી પાંચના ઘડિયામાં આવતી જે સંખ્યા હોય એના ફરતે ગોળની નિશાની કરો. તો પાંચ, દસ, પંદર, વીસ અને પચીસ. હવે છે પેટર્ન પૂર્ણ કરો. તો અહીંયા જુઓ આઠ, સોળ ને ચોવીસ આપ્યું છે. તમે જોઈ શકો છો કે આઠના ઘડિયામાં આવતી સંખ્યાઓ છે આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ. એ પ્રમાણે આગળ વધીશું તો આઠ ચોક બત્રીસ, આઠ પંચા ચાલીસ, આઠ છંગ અડતાલીસ. હવે સાતમું, શ્યામે પેન્સિલના સાત પેકેટ ખરીદ્યા. દરેક પેકેટમાં દસ પેન્સિલ હોય તો શ્યામ પાસે કુલ કેટલી પેન્સિલ થાય તેની ગણતરી કરો. તો દરેક પેકેટમાં સાત એટલે કે સાત સાત છે એવું દસ વખત, એટલે દસ પેકેટ ગુણ્યા સાત પેન્સિલ એટલે સિત્તેર પેન્સિલ થાય. એક કારને ચાર પૈડા છે તો આવી આઠ કારના કુલ કેટલા પૈડા થાય તેની ગણતરી કરો. તો એવું ચાર ચાર આઠ વખત તો આઠ ચોક બત્રીસ એટલે કે બત્રીસ પૈડા થાય. હવે આગળ જોઈએ. નીચે આપેલ ખાલી જગ્યા ઉદાહરણ મુજબ પૂર્ણ કરો. તો અહીંયા અડતાલીસ આપ્યું છે તો પહેલાં એક ગુણ્યા અડતાલીસ, તો અહીંયા લખીશું બીજા કયા કયા ઘડિયામાં અડતાલીસ આવશે એ લખવાનું છે. તો બે ગુણ્યા ચોવીસ, ત્રણ ગુણ્યા સોળ, ચાર ગુણ્યા બાર અને છ ગુણ્યા આઠ. હવે સાહીઠ, તો એક ગુણ્યા સાહીઠ, પાંચ ગુણ્યા બાર, ત્રણ ગુણ્યા વીસ, બે ગુણ્યા ત્રીસ, ચાર ગુણ્યા પંદર અને છ ગુણ્યા દસ. હવે સત્યાવીસ ગુણ્યા ત્રણ છે તો આપણે સત્યાવીસનો ભાગ પાડીએ તો વીસ વત્તા સાત થાય, તો અહીંયા વીસ અને સાત આપેલું છે અને ત્રણ, તો વીસ તરી સાહીઠ કરીશું ને સાત તરી એકવીસ. હવે સાહીઠ અને એકવીસનો સરવાળો કરીશું તો અહીંયા આવશે એકવીસ. હવે આગળ જોઈએ એક્યાસી, પાંત્રીસ ગુણ્યા ચૌદ. હવે આમાં આપણે પાંત્રીસના ભાગ પાડીએ તો ત્રીસ અને પાંચ, તો અહીંયા ત્રીસ પાંચ પાંત્રીસ અને દસ ને ચાર ચૌદ, અહીંયા ત્રીસ દાન ત્રણસો અને ત્રીસ ચોક એકસો ને વીસ, અહીંયા પાંચ દાન પચાસ અને પાંચ ચોક વીસ. હવે આપણે આ જે આવેલી છે એ બધી સંખ્યાનો સરવાળો કરીએ તો ત્રણસો વત્તા પચાસ વત્તા એકસો વીસ વત્તા વીસ બરાબર થશે ચારસો ને નેવું.
પ્રાર્થના સભામાં એક હારમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ બેઠા છે. આવી છ હારમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હોય? તો અહીંયા ત્રેવીસ હાર છે તો વીસ વત્તા ત્રણ કરીશું અને છ હાર છે તો અહીંયા છ લખીશું. તો છ ગુણ્યા વીસ એટલે એકસો વીસ અને છ ગુણ્યા ત્રણ એટલે અઢાર. તો એકસો વીસ અને અઢારનો સરવાળો કરીશું એટલે એકસો ને આડત્રીસ. પાંચ ડઝન કેળા એટલે એક ડઝનમાં બાર કેળા હોય તો બાર બાર પાંચ વખત એટલે બાર પંચાને સાહીઠ કેળા. અહીંયા આગળ પાંચ અને દસ વત્તા બે, દસ પંચા પચાસ અને બે પંચા દસ, પચાસ અને દસનો સરવાળો કરીશું એટલે અહીંયા આવશે સાહીઠ. હવે આગળ જોઈએ. બત્રીસ ગુણ્યા પચીસ માટે નીચે મુજબની ગણતરી પૂર્ણ કરો. બત્રીસ એટલે ત્રીસ વત્તા બે અને પચીસ એટલે વીસ વત્તા પાંચ. તો અહીંયા ત્રીસની લાઈન છે તો બંને બાજુ ત્રીસ વડે ગુણીશું, બેની લાઈન છે તો બંનેને બે વડે ગુણીશું. ઊભા જોઈએ તો વીસની લાઈન છે તો બંનેને વીસ વડે ગુણીશું, પાંચની લાઈન છે તો બંનેને પાંચ વડે ગુણીશું. તો ત્રીસ ગુણ્યા વીસ છસો, પાંચ ગુણ્યા ત્રીસ એકસો પચાસ, વીસ દુ ચાલીસ ને પાંચ દુ દસ. હવે છસો, ચારસો, એકસો પચાસ અને દસ એ બધાનો સરવાળો કરીશું તો જવાબ આવશે આઠસો. નીચે આપેલ વસ્તુની સામે તેની સંખ્યા ડઝન નંગને આધારે ખાલી ખાનામાં ભરો. તો નામ છે કેરી, પાસઠ નંગ છે. પાસઠ નંગ એટલે પાંચ ડઝન થાય, એટલે સાહીઠ નંગ એટલે પાંચ, પછી પાંચ વધ્યા એટલે પાંચ ડઝન અને પાંચ નંગ. કેળા છત્રીસ છે તો આપણે બાર બાર ભાગ કરીએ એટલે ત્રણ ડઝન થશે અને એકે વધશે નહીં. મોસંબી બાવન છે એટલે ચાર ડઝન થશે અને ઉપર બીજા ચાર રહેશે. હવે કરોળિયાના એક જૂથમાં તેમના અડતાલીસ પગ છે તો જૂથમાં કુલ કેટલા કરોળિયા હોય? તો એક કરોળિયાને આઠ પગ હોય તો આપણે અડતાલીસ ભાગ્યા આઠ કરીએ. અડતાલીસ ભાગ્યા આઠ, પહેલાં ખાલી ચાર લઈશું તો આઠ જીરો જીરો, ચાર વધશે, આઠડો ઉતાર્યો તો આઠ છંગ અડતાલીસ, તો છ કરોળિયા થાય. એક વર્ગ એક વર્ગમાં છત્રીસ બાળકો છે. દરેક બાળકને ચાર ચોકલેટ મળે એ રીતે વહેંચવા કેટલી ચોકલેટ ખરીદવી પડે? તો છત્રીસ છે એ બધાને ચાર ચાર એટલે છત્રીસ ગુણ્યા ચાર કરીશું. પહેલાં છત્રીસના ભાગ પાડીએ તો ત્રીસ વત્તા છ થાય, તો અહીં ત્રીસ અને છ અને અહીંયા ચાર. હવે ચાર છે એટલે બંનેને ચાર વડે ગુણીશું, અહીંયા ત્રીસ વડે અને અહીંયા છ વડે. તો ત્રીસ ગુણ્યા ચાર એકસો વીસ ને છ ગુણ્યા ચાર ચોવીસ, એટલે ચોવીસ અને એકસો વીસનો સરવાળો કરીશું તો આવશે ને એકસો ને ચુમ્બાલીસ, તો એકસો ચુમ્બાલીસ ચોકલેટ થાય. હવે આગળ જોઈએ. કેરીના એક બોક્સનું વજન દસ કિલોગ્રામ છે તો પાંચસો કિલોગ્રામ કેરીના કેટલા બોક્સ થાય? તો આપણે પાંચસોના ભાગ પાડવાના છે દસ, એટલે પાંચસો ભાગ્યા દસ કરીશું. તો પહેલાં દસ જીરો જીરો પાંચ આયા, જીરો ઉતાર્યો, દસ પંચા પચાસ, જીરો જીરો બાદ બાકી થઈ, ઉપરથી જીરો ઉતાર્યા, દસ જીરો જીરો એટલે આવશે જીરો, એટલે કે કુલ પચાસ બોક્સ થાય.
ચલો, સાત વખત પાંચ એટલે સાત ગુણ્યા પાંચ, સાત પંચા પાંત્રીસ થાય, પાંત્રીસ એટલે બી, બીમાં ખરું કરી અહીંયા બી લખીશું. એક ફૂલને આઠ પાંદડીઓ હોય તો એવા આઠ ફૂલની કેટલી પાંદડીઓ થશે? તો ઇઠ્યું ઇઠ્યું ચોસઠ એટલે અહીંયા સી લખીશું. એક બોક્સમાં છ સાબુ છે તો આવા નવ બોક્સના કેટલા સાબુ થશે? તો છ નવ્વા ચોપન એટલે અહીંયા ચોપન લખી અહીંયા બી લખીશું. અહીંયા સાતના ઘડિયામાં બેતાલીસ ક્યારે આવે? તો સાત છંગ બેતાલીસ એટલે અહીંયા સી લખીશું. બે ડઝન એટલે કેટલા થાય? તો એક ડઝનના બાર થાય, તો બાર બાર બે વખત એટલે બાર દુ ચોવીસ એટલે અહીંયા એ લખીશું. હવે આગળ જોઈએ. ઘડિયાળની મદદથી ઘડિયાળની મદદથી ખાલી જગ્યા પૂરો. તો એક છંગ છ, બે છંગ બાર, ત્રણ છંગ અઢાર, ચાર છંગ ચોવીસ. પાંચ રૂપિયાની કિંમતની બાર ચોકલેટ ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો આપણે બાર પંચા જો સીધા કરીએ તો બાર પંચા સાહીઠ એવું પણ લખી શકાય. અહીંયા બારના બે ભાગ પાડ્યા, દસ અને બે બાર, અને એને પાંચ વડે ગુણીએ તો દસ પંચા પચાસ ને બે પંચા દસ, પચાસ અને દસ સાહીઠ રૂપિયા. ઓગણચાલીસ ગુણ્યા ચોવીસ, તો ઓગણચાલીસના ભાગ પાડીએ ત્રીસ વત્તા નવ અને ચોવીસને વિસ્તાર કરીએ વીસ વત્તા ચાર. એને ઓગણચાલીસનો વિસ્તાર ત્રીસને નવ થાય અને ચોવીસનો વિસ્તાર વીસ ચાર થાય. હવે ત્રીસ ગુણ્યા વીસ છસો, ત્રીસ ગુણ્યા ચાર એકસો વીસ, નવ ગુણ્યા વીસ એકસો એંસી ને નવ ચોક છત્રીસ. આ બધાનો સરવાળો કરીશું તો આવશે નવસો ને છત્રીસ. હવે છે આડત્રીસ ગુણ્યા સાત, આડત્રીસનો વિસ્તાર ત્રીસ ને આઠ અને અહીંયા લખીશું સાત, ત્રીસ સિત્તા બસો દસ, આઠ સિત્તા છપ્પન, બસો દસ ને છપ્પનનો સરવાળો કરીશું તો બસો ને છાસઠ. આઠ ડઝન એટલે કેટલા? તો ડઝન એટલે બાર, તો અહીંયા દસ ને બે બાર અને અહીંયા આઠ, તો દસ અઠ્ઠા એંસી, બે અઠ્ઠા સોળ, તો એંસી વત્તા સોળ થશે છન્નું. તો ચાલો મિત્રો, આ પાઠ અહીંયા પૂરો થાય છે. વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આના પછીનો પાઠ આપણે આના પછીના વિડીયોમાં જોઈશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.